ફાઇનલી આવી ગયા છે ભાવેશભાઈ. છેલ્લે ક્યાં ચલાવી હતી?
સર્વિસ કરાવવા ગયા ત્યારે.
ફેમિલી ભજીયા બનાવ્યા છે. હવે જઈ
ચક્કર ટેટી જેવા કરી નાખ્યા ફૂલ.
મજા આવીને ખાવાની.
અરે વાત જ નહીં તો.
ભાવેશભાઈ લાયા છે અનંત માટે કપડા. બી જાય છે હવે ઘરે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી, આજે મારા મિત્ર ભાવેશભાઈ અને એમનો પરિવાર અનંતને રમાડવા માટે, અનંતને મળવા માટે આવવાના છે. અને એ ઘણા દિવસથી કહેતા હતા કે અમારે અનંતને મળવા આવવું છે, પણ ટાઈમ મળતો નહોતો, કંઈ સેટ થતું નહોતું આવવાનું. તો આજે એ આવવાના છે અનંતને રમાડવા માટે સ્પેશિયલ. તો થોડીક વાર પહેલાં જ મેં ફોન કર્યો હતો, તો એ ઘરેથી નીકળ્યા છે. બસ હવે થોડી જ વારમાં આવી જશે અને હું રાહ જોઈ રહ્યો છું. અને અનંતને મળવા માટે તો જવું પડશે મારી સાસરીમાં, કેમ કે અનંત અને ભગવતી ત્યાં જ છે અને અહીંયા તો હું ઘણા મહિનાઓથી એકલો જ રહું છું. સવાર સવારમાં રેડી થઈ ગયો છું અને હવે આવે પછી આપણે નીકળશું મારી સાસરીમાં જવા માટે.
A few moments later.
Finally આવી ગયા છે ભાવેશભાઈ. આવો ભાવેશભાઈ, કેમ છો? કેમ છો બેન, મજામાં?
આવો મજા.
તો હવે જવાનું છે એરવાડા. તો ફેમિલી, હું ને ભાવેશભાઈ હવે જઈશું મારી સાસરીમાં. ફેમિલી, અમે નીકળી ગયા છીએ એરવાડા જવા માટે. વીરુ જોડે બેઠા છીએ અને ભાવેશભાઈ ચલાવે છે ગાડી. છેલ્લે ક્યાં ચલાવી હતી?
સર્વિસ કરાવવા ગયા ત્યારે.
ત્યારે આમ તો તમારા હાથમાં આ ગાડી શોભે હો. હે?
શોભે છે.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મારા સાસરીમાં. આવો ગુરુ.
ના
વીરુ
વીર મામા હમે જો વીર.
બોલાવો.
ના.
હા, હવે બોલે એમ કે
કાલ રસી આપી છે ને એટલે થોડો એવો થઈ ગયો.
આપીશ થાપે અહીંયા આવી હશે થાપે.
ના, અહીંયા આપી રસી કાલ. એટલે એને દુખાય થોડુંક.
હા, જો.
અનંત રમાડ લો, જેટલો રમાડો એટલો. ભાવેશભાઈ, કેવું લાગ્યું અહીંયા આવીને?
એકદમ મજા આવી ગઈ.
મજા આવી ને? અમે બહુ દિવસથી કે કે કરતા હતા આવું છે આવું છે, બાબુને રમાડવા આવું છે. આજ ફાઇનલી આવી ગયા. ભજીયા બનાવ્યા છે
કાચા મીઠા છે.
ફેમિલી, ભજીયા બનાવ્યા છે. હવે ચેક કરીએ.
થોડા મોડા લાગે.
મોરા. હા.
ઓલી વખતે મોડા હતા ને એ વાત છે. હાલ અમે આવ્યા છીએ ઢાબા ઉપર. ભાવેશભાઈને આખું મકાન બતાવીએ. મારા સાસરી એરવાડા કેવું હે જુઓ. આ છે જૂનું ઘર. સૌથી પહેલાં આ બન્યું હતું ઘર. જ્યારે મારા મેરેજ થયા ને ત્યારે આ ઘર હતું. પછી ઓલું બાજુવાળું ઘર પછી બનાવ્યું. આવી જાઓ બહાર. આ ઘર પછી બનાવ્યું.
બધું બ્લોક ને બધું નખાય ને ટાઈસું ખાસું કરે.
ઈ કેટલે આવ્યું હાંસલી? કેટલું આવ્યું?
10 કિલોમીટર થાય, 8 કિલોમીટર થાય, 7 8.
બે કેટલું થતું હશે? જારુસાની બે.
એવું.
આ વાણંદ એરવાડે આવો એટલું થાય.
ચલો, ઝેકડા બાજુ ઈ બાજુ જોઈ લે ને બધું.
હા, તો ચેકડા તો ન ચીકાય.
બસ આવેલી.
એવું. એ બાજુ હારા ની એટલે ઈ બાજુ જાય ઝેકડા બાજુ માસી પડે.
તમારા હારા નોકરી કરે ને અહીંયાથી જ જવાય અમારે.
હા.
જારું 2-3 કિલોમીટર અંદાજે થતું હશે.
ગરમ ગરમ રોટલી.
પ્રસંગ હોય એટલે અહીંયા જવાનું કે આય?
તો જારુસા જવાનું.
ગમે પ્રસંગ હોય ત્યાં એમ.
ગમે તે પ્રસંગ હોય, એમાં બધું કુટુંબ અહીંયા એટલે ખાઈ ગયું.
હમણાં તો હાપાવાળા જ ફાઈ ગયું.
હા, પાવાળા મને જારુસા નહીં ફાવતું.
એ છે હાથલી ખાવા હતા.
આ તો શું ના જઈએ ના રહીએ ને તો.
આ તમે કેટલા વર્ષથી રહો?
અમે 8 વર્ષથી.
એટલે પછી ફાઈ જ જાય ને.
અરે, આ બનાવો આપણે ખાવા.
તમારા માટે બનાવું.
હું વણંદમાં આવા જ મંગાઈ ખાવું.
બટાકા.
આવા હોય પણ આપણે ભાવતા નહીં.
A few moments later.
જમવાનું હવે તૈયાર થઈ ગયું. ફેમિલી, હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો. ભાવેશભાઈને ભૂખ લાગી ગઈ છે. પણ બોલાઈ લો વીરુ.
હેડે વીરુ, આ પણ વીરુ આ.
ઘર લઈ જાજો.
લઈ જાઓ. જા તમે હટી ગયો પાણી.
ચલો જમવા.
બાબા.
અરે, ખાવો નહીં.
આ થઈ એને
વાંધો નહીં, રાખ દે.
બસ એક જ એક જ.
અને આમને બેન પણ એ ચા બેઠા બધા આવતો ને.
અરે ખાઓ તો ખરી.
ના લખોય.
2 hours later.
ભાવેશભાઈને અમે જમી લીધું છે ને હવે જઈ
શક્કર ટેટી જેવા કરી નાખ્યા ફૂલ.
મજા આવીને ખાવાની.
અરે વાત જ મેલ દો.
હવે જઈએ છે દુકાને મુખવાસ લેવા.
લીધી મેં
બોલો,
મારો.
ભાવેશભાઈ લાયા છે અનંત માટે કપડાં, બૂટ લાયા છે. ખોલો,
નીચે રાખી.
લકી લાયા છે.
હા.
ચલો ફેમિલી, હવે ટાઈમ થઈ ગયો છે નીકળવાનો. ચલો આવજો બધા.
આવજો તમે.
વીરુ આવજે.
બધા આવજો.
ઘણો દાડો એક દાડો હવે હું આવજો, અહીંયા આવી ને પછી.
હા.
તમે આવો પછી.
ફેમિલી, હવે ટાઈમ થઈ ગયો છે નીકળવાનો અને મારે ને ભાવેશભાઈને બપોરે નોકરી જવાનું છે, તો હવે નીકળશું વણોદ. હીરો અચાર આવશો કો બીજી વાર?
અનંત આવે પછી કહી દે કે
બાબુ રમાડા આવતા રહેજો હવે. હવે હવે ઘર જોઈ લીધું તમે.
ના વિયાણે આવે એટલે આ બધા સુધી
હાવ હવે અમે આવી ગયા છીએ વણોદ. ખોલો, ભાવેશભાઈ એમના સ્વેટર રાખ્યા છે. લઈ લો, પાણી પાણી પીવું હે?
ના, કાંઈ નહીં. હવે શું ટાઈમે પહોંચી જાય 1 વાગે, 1 ને 12.
ચલો ભાવેશભાઈ, મળીએ. શાંતિથી જાઓ, ધીમે ધીમે. બી જાય છે હવે ઘરે. આવતા રહેજો હો હવે.
ઓકે.
ચલો આવજો, આવજો વીરુ.
બાય કહી દે. આવજો.
હા ફેમિલી, ભાવેશભાઈને બધા નીકળી ગયા છે. હવે 12 વાગ્યા છે ને આપણે 2 વાગે જવાનું છે નોકરીએ. તો આપણો અહીંયા વ્લોગ પૂરો થાય છે. વ્લોગ ગમે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.